નર્મદા જિલ્લાના સાગરબાડા, ડેડિયાપાડા, તિલકવાડા સહિત રાજપીપળા શહેરમાં ધોધમાર વરસાદ વરસતા પાણી પાણી થઈ ગયું હતું. જિલ્લામાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી. તમામ તાલુકામાં આજરોજ સવારથી જ ગાજવીજ સાથે વરસાદ તૂટી પડતા જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને જિલ્લામાં નાંદોદ તાલુકાનું લાછરસ ગામ બેટમાં ફેરવાઈ ગયું હતું. આ ગામમાં ઠેર ઠેર પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. લાછરસ ગામમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા હતા, તો ગામમાં ગાડીઓ પણ તણાઈ જવા પામી હતી. આ ગામોમાં ઘરોમાં પાણી ભરાતા લોકો મુશ્કેલી મુકાયા હતા. જોકે નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ લાછરસ ગામે પહોંચ્યા હતા, તો ગામમાં પાણી ફરી વળતા ગામનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. ધારાસભ્યએ જાત નિરીક્ષણ કરી જરૂરી સૂચના આપી મદદરૂપ થવા પ્રયાસ હાથ ધરી રાહત બચાવની કામગીરી હાથ ધરી હતી. જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસ્યો હતો, તો પાંચથી છ ઇંચ ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. વહેલી સવારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. તો રાજપીપળા તાલુકાના સ્ટેશન રોડ, કાછિયાવાડ, સત્યમનગર કોલોનીમાં તથા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. તો બીજી તરફ ડેડિયાપાડા તાલુકાના ગારદા અને મોટા જાંબુડા વચ્ચે આવેલ મોહન નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી. તો ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નવો બનાવેલ મોટો બ્રિજ પણ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો. અહીં પૂરની સ્થિતિના કારણે નોકરિયાતો, વિદ્યાર્થીઓ અટવાઈ ગયા હતા. તો ખાસ કરીને ગારદા અને મોટા જાંબુડામાં નદી કિનારે આવેલા ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાનની સ્થિતિ સર્જાઈ છે. નર્મદા ડેમ અને કરજણ ડેમની સપાટીમાં પણ સતત વધારો થતા ડેમ સત્તાવાળાઓ એલર્ટ થઈ ચાંપતી નજર રાખી રહ્યા છે. તો ભારે વરસાદને કારણે નર્મદા જિલ્લામાં ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આ ઉપરાંત રાજપીપળા તાલુકાના વાડિયા ગામ તેમજ આસપાસની નાની મોટી સોસાયટીઓ જેવી કે રોયલ સન સોસાયટી તેમજ સત્યમનગર સોસાયટીમાં હાલ ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા હતા. તો લાછરસ ગામમાં પાણી ઘૂંટણ સમાન પાણીમાં નિકાલ માટે જહેમત ઉઠાવવા ગ્રામજનો નજરે પડ્યા હતા. તો ખાસ કરીને ગામમાં પાણી ફરી વળતા પશુઓની દયનીય સ્થિતિ સર્જાઈ હતી. તો બીજી તરફ નાંદોદ તાલુકાના માંગરોળ ગામમાં પણ પાણી ફરી વળ્યા હતા. ભારે વરસાદને કારણે પાણી ગામમાં ઘરોમાં ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. તો માંગરોળ ગામ તરફ જવાના રસ્તામાં નાળું હતું તે પણ તૂટી જવા પામ્યું હતું. તો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ બનાવેલા રસ્તાને એક મહિનો પણ થયો નથી, એ રસ્તો એક સાઈડથી તૂટી પડ્યો હતો. તો વરસાદે આ તકલાદી કામોની પણ પોલ ખોલી નાખી હતી, જેને અનેક ગામોનો સંપર્ક તૂટવા પામ્યો હતો.
આજ સવારથી વરસાદ પડી રહ્યો છે. આ રોયલ સન સિટીની આજુબાજુની બધી સોસાયટીઓમાં ગોઠણ પાણી ભરાઈ રહ્યું છે. જો આવો નવો વરસાદ પડશે તો દરેક સોસાયટીના ઘરમાં પાણી ભરી શકે તેવી શક્યતાઓ છે. આજ સવારથી આ તાલુકામાં ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે. આ સિઝનનો ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે. તેમાં વરસાદથી ઘૂંટણ ઘૂંટણ સુધી પાણી અને અવર જવરવાળા રસ્તામાં તકલીફ પડી રહી છે અને સોસાયટીઓને જો આનાથી વધારે વરસાદ પડશે તો ઘર લગીને પાણી પહોંચી શકે એવી સમસ્યાઓ થઈ રહી છે.
અમારા લાથરસ ગામની અંદર અતિશય વરસાદ પડવાના લીધે અને રોડ શહેરાવાળો રોડ ઊંચો કરવાથી અમારા ગામની અંદર કેરકેર હમાના પાણી પેસી ગયા છે. ગાડીઓ બધી ડૂબી ગઈ છે. અમે વીડિયો ઉતારેલો છે. દુકાનો બધી પલળી ગઈને બધા પહેરી ગયા છે કેબિનોની અંદર પાણી. એટલે મહેરબાની કરી સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ રોડને નીચો કરે, કારણ કે ગામની અંદર બહુ ભયંકર નુકસાન થાય એવું છે. આજ સુધીને વર્ષોથી આ રીતે પ્રોબ્લેમ છે અમારા માટે, એનો કંઈક રસ્તો નિકાલ લાવો. અને અમારે આટલું આટલું પાણી છે, તમે જોઈ લો, આ ચોરા પર અમે ઊભા છે, છતાં પણ અમે કેરકેર સમાના પાણીની અંદર અમે ઊભા છે. હવે તમારે જે તે વિચાર કરીને અમારા એ ગામના રસ્તાનો, શહેરાવાળા રસ્તાનો નિકાલ કરવા નમ્ર વિનંતી.
આજે રાજપીપળામાં વહેલી સવારથી જ મુસળધાર ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે. ગાજવીજ સાથે કડાકાભેર વરસાદ તૂટી પડ્યો. વરસાદ એટલો મુસળધાર હતો કે કલાકોમાં આખું નગર જળબંબાકાર થઈ ગયું છે. તમામ નગરના રસ્તાઓ ગલી નદી પટમાં ફેરવાઈ ગયા છે. ખાસ કરીને ખેતરોમાં પણ પાણી ભરાયા છે. વાહન ચાલકો પણ વરસાદમાં ફસાયા છે. બસો પણ મોડી પડી રહી છે. રાહદારીઓ પણ અટવાયા છે. આ ભારે વરસાદને, તોફાની વરસાદને કારણે રાજપીપળા આજે સમગ્ર જળબંબાકાર થઈ ગયું છે. નર્મદા ડેમ અને કરજણ ડેમની સપાટીમાં સતત વધારો થયો છે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.